ભારતની સૌથી મોટી ફેશન એક્ઝિબિશન કંપની હાઈલાઇફ એક્ઝિબિશન દ્વારા હાઈલાઇફ બ્રાઇડ્સનું પ્રદર્શન આજથી બે દિવસ માટે હોટલ મેરિયટ surat ખાતે શરૂ થયું છે, જ્યાં તમને જાણીતા બ્રાઇડલ ડિઝાઇનર્સ, લક્ઝરી જ્વેલર્સ અને એલિટ લાઇફસ્ટાઇલ બ્રાન્ડેડ કલેક્શન જોવા મળશે. ભારતની સૌથી મોટી ફેશન એક્ઝિબિશન કંપની હાઈલાઇફ એક્ઝિબિશન દ્વારા હાઈલાઇફ બ્રાઇડ્સનું પ્રદર્શન આજથી બે દિવસ માટે હોટલ મેરિયટ surat ખાતે શરૂ થયું છે, જ્યાં તમને જાણીતા બ્રાઇડલ ડિઝાઇનર્સ, લક્ઝરી જ્વેલર્સ અને એલિટ લાઇફસ્ટાઇલ બ્રાન્ડેડ કલેક્શન જોવા મળશે, જ્યાં તમે વિવિધ ડિઝાઇનરો અને બ્યુટિકના આકર્ષક બ્રાઇડલ કાઉચરના સાક્ષી બની શકો છો, જ્યાં તમને ઉત્કૃષ્ટ કારીગરી, જટિલ એમ્બ્રોઇડરી અને અદ્ભુત સિલ્યુએટ્સ અગ્રણી ઝવેરીઓ પાસેથી આકર્ષક વેડિંગ જ્વેલરીઝ જોવા મળશે, જેમાં જટિલ ડિઝાઇન, દુર્લભ રત્નો અને અપવાદરૂપ કારીગરીનો સમાવેશ થાય છે. હાઈ લાઈફ બ્રાઇડ્સમાં કલાતીત ડિઝાઇનથી માંડીને આધુનિક trend સુધીની તમામ બાબતોનું પ્રદર્શન કરવામાં આવશે. દરેક આઉટફિટને ઉત્કૃષ્ટ જ્વેલરી અને સ્ટાઇલિશ એસેસરીઝ દ્વારા પૂરક બનાવવામાં આવશે, જે તમારા લગ્નના દિવસને શક્ય તેટલો યાદગાર બનાવવા માટે પસંદગી જોવા મળશે. તો આ વૈભવી ઉજવણી માટે અમારી સાથે જોડાઓ. મેરિયટ surat ખાતેની હાઈ લાઈફ બ્રાઇડ્સ એ બધી વસ્તુઓ લગ્ન સમારંભ માટેનું તમારું લક્ષ્ય સ્થાન છે. તો હાઈ લાઈફ બ્રાઇડ્સમાં ઓગણીસ અને વીસ ઓગસ્ટના રોજ મેરિયટ surat ખાતે જોડાઓ અને એક અનોખી બ્રાઇડલ અને ફેસ્ટિવ શોપિંગ મહોત્સવમાં હાઈ લાઈફ બ્રાઇડ્સ, જ્યાં તમારી ઉજવણી સ્ટાઇલથી શરૂ થાય છે.
છે. હું અહીંયા હાઈલાઈફ હાઈલાઈફ એક્ઝિબિશનમાં વિઝિટ કરવા આવી છું. અહીંયા નાઇન્ટીન અને ટ્વેન્ટી મેરિયોટમાં એક્ઝિબિશન થઈ રહ્યું છે અને અહીંયા હાઈલાઈફ બ્રાઇડ્સ એટલે બ્રાઇડ્સ માટે બધું જ અંડર વન રૂફ મળી જવાનું છે તમને. જ્વેલરી, ઇન્ડિયન ને બધું જ અહીંયા છે અને અહીંયા દૂર દૂરથી બ્રાન્ડ્સ આવેલી છે, સો તમે અહીંયાથી જરૂર વિઝિટ કરજો.
શું ખાસ એવું છે કે આજના યુવા વર્ગને પસંદ આવી રહ્યું?
અહીંયા ન્યૂ લેટેસ્ટ કલેક્શન આવે છે બધું અને અહીંયા બધી જ ડિઝાઇન યુનિક છે, બધા જ સ્ટોલ યુનિક છે, બધાની જ વસ્તુઓ સ્પેશિયલ અલગ અલગ છે અને અહીંયા બધું જ બહુ સારું છે.
जी, आपका परिचय?
मेरा नाम मोना भाटिया है।
मोना जी, अ, क्या कहेंगे, किस तरह का एग्जीबिशन लगा है?
ये हाई लाइफ ब्राइड्स एग्जीबिशन है, जो बहुत ही फेमस एग्जीबिशन है ऑफ surat. आज आठवां लाइंस अपना मैरियट होटल में नाइनटीन एंड ट्वेंटी, यहाँ पे फिफ्टी से भी अबव ब्रांड्स आए हैं अपना ब्रांड को शोकेस करने के लिए। अभी जैसे आगे वेडिंग सीजन आ रहा है, so people can come and purchase over here and they will get everything under one roof.
क्या खास ऐसा है लोग जो लोगों को अच्छा लगता है?
यहाँ पे बहुत बड़े बड़े डिज़ाइनर्स आए हैं, कोलकाता, दिल्ली, बॉम्बे। सो आप यहाँ पे आके अपना ऑर्डर प्लेस कर सकते हैं और अगर आपको डे टू डे में पहनने के लिए कुछ भी चाहिए तो आप वो भी यहाँ से ले सकते हैं।
Reporter Arvind Rathod, Janadesh news, Surat.